આજે ICUમાં હું એકલો જ પલંગમાં બેઠા બેઠા જીવનની ઈમાનદારીનો થાક ઉતારતા ઉતારતા વિચારી રહ્યો હતો. ઈમાનદારીના રસ્તે ચાલતા ચાલતા મને આજે થોડો ઘણો થાક પણ લાગ્યો હતો અને ક્યારેક પગમાં કાંટા પણ વાગ્યા છે તો ઘણી વખત સંસાર, પરિવાર કે મિત્રોના શબ્દો થકી ઘાયલ અને અપમાનિત પણ થવાના પ્રસંગો બનવા પામેલ છે. સૃષ્ટિમાં જન્મ લેનાર દરેક વ્યક્તિ પોતાના જીવનમાં અલગ અલગ સૈદ્ધાંતિક વિચારો થકી જીવતો હોય છે તો ઘણી વ્યક્તિઓ ક્ષણિક લાભ માટે સિદ્ધાંતને છોડી પણ દેતા હોય છે. પણ મને મારી જિંદગીથી સંતોષ હતો. હું કોઈ પણ વ્યક્તિ સાથે આંખથી આંખ મેળવીને વાત કરી શકતો હતો એ જ મારા આધ્યાત્મિક મનોબળનું કારણ હતું. મારા પિતા કાયમ કહેતા, તમારા અરમાનોને તમારી હેસિયતમાં રાખી આગળ વધવાનો પ્રયત્ન કરશો તો ક્યારેય સ્વમાન ગીરવે મૂકવાનો સમય નહીં આવે. કોઈ વખત મારો પુત્ર દેવાંગ મને કડવા શબ્દો કહેતો, પપ્પા, તમે સરકારમાં સારી પોસ્ટ ઉપર બેઠા છતાં રૂપિયા કમાતા તમને ન આવડ્યું એટલે અમારે આજે વૈતરું કરવાના દિવસોનો ભોગ બનવું પડ્યું છે. હું દેવાંશને કહેતો, બાળકોને મોટા કરવા, ઉચ્ચ ભણતર આપવું એ દરેક માતા-પિતાની નૈતિક ફરજ હોય છે પરંતુ તમારા અમર્યાદિત મોજશોખ પૂરા કરવા હું વાલિયો લૂંટારો તો ન જ બની શકું. મેં મારા અંતરાત્માના અવાજ પ્રમાણે ફરજ બજાવી છે. તું તારી મરજીનો અને તારા જીવનનો માલિક છે. તારે અવળે રસ્તે રૂપિયા કમાવવા હોય તો કમાજે પરંતુ એટલું ચોક્કસ યાદ રાખજે કે પાપ કરતી વખતે પીઠ થાબડનારા ઘણા મળશે પણ પાપ જ્યારે તેનો પરચો બતાવશે ત્યારે એકેય તારી આજુબાજુમાં નહીં ઊભો રહે. દેવાંશના નસીબ જોર કરતા હશે, સ્પર્ધાત્મક પરીક્ષા આપી એ ક્લાસ વન ઓફિસર બની ગયો. જે હું કરી શક્યો ન હતો. એ તમામ મર્યાદાઓને ઓળંગી તેને ધનવાન બનવાના અરમાનો જાગ્યા હતા જે મારા સિદ્ધાંતોથી વિપરીત હતું. અમારા બંને વચ્ચે વિચારો અને સિદ્ધાંતોની લડાઈને કારણે અમે પિતા-પુત્ર એકબીજાથી અલગ થયા. એકબીજાથી જુદા પડતા સમયે મેં તેને કીધું હતું, બેટા, કોઈનો પણ હાથ અને સાથ છોડીને ભાગવાની મારી ન તો આદત છે ન તો મારા સ્વભાવમાં છે. મારાથી દૂર થનાર વ્યક્તિનો હું હાથ પકડીને રોકવા પૂરતો પ્રયત્ન કરું છું પણ કોઈના પગ પકડી કારગરવું એ મારા સ્વભાવમાં નથી. દીકરા, સ્વમાનનો રોટલો અને ઓટલો જ્યારે પણ યાદ આવે ત્યારે તારા બાપનું ઘર તારે માટે હંમેશા ખુલ્લું છે એટલું યાદ રાખજે. હું એક વખત ઘરડા ઘરમાં જવા તૈયાર થઈ ગયો પણ સિદ્ધાંતો સાથે બાંધછોડ કરવા તૈયાર ન થયો. તેથી હું મારી નિવૃત્તિ પછી મારું પોતાનું મકાન શોધવા નીકળ્યો હતો. મકાનના ભાવ સાંભળી મોઢે ફીણ વળી ગઈ અને આંખે અંધારા આવવા લાગ્યા. નિવૃત્તિ દરમિયાન મળેલ રકમ જો ઘર લેવા પાછળ ખર્ચી નાખું તો આકસ્મિક ઉપાધિ સમયે કોની પાસે હાથ લંબાવું? આખી જિંદગી કોઈની સમક્ષ હાથ લાંબો કર્યો નથી તો જીવનના છેલ્લા પડાવ સમયે હું હાથ લાંબો શા માટે કરું? ખુમારીના કોઈ કોચિંગ ક્લાસ ચાલતા હોતા નથી. ખુમારીના બીજ તો જ્યાં સંતોષ, ધૈર્ય અને આધ્યાત્મિક વાંચન હોય છે.
ત્યાં તેની જાતે આપોઆપ જ રોપાતા હોય છે. મારી અને મારી પત્ની રાધાની અમે કુંડળી મેળવી ન હતી છતાં વિચારો મળતા હતા એટલે અમારું દાંપત્ય જીવન આનંદમય હતું. સંતોષ, ધૈર્ય અને ઈશ્વરની ભક્તિ એ અમારી મહામૂલી મૂડી હતી. હું રાધાને જોવા ગયો ત્યારે રાધાના પિતા ગામડામાં એક શાળામાં શિક્ષક હતા. રાધા તેના ઘરમાં મોટી દીકરી હતી. ખાધે પીધે સુખી પરિવાર હતો. મારા સિદ્ધાંતો અને વિચારોને અનુરૂપ હોવાથી મેં લાંબુ વિચાર્યા વગર હા પાડી. રાધા પિયરથી વારસામાં સંસ્કાર લઈને આવી હતી, બસ મારા માટે એ પૂરતું હતું. મારા સસરાનું પણ શિક્ષક તરીકે આજુબાજુ અને પોતાના ગામમાં પણ નામ હતું. લોકો તેમને આદરભાવ, સન્માનપૂર્વક જોતા હતા. સ્કૂલ છૂટ્યા પછી પણ ભણવામાં નબળા બાળકોને પોતાના ઘરે કોઈ પણ પ્રકારનું વળતર કે અપેક્ષા રાખ્યા વગર ભણાવતા હતા. આવી વ્યક્તિઓ સંસારમાં બહુ ઓછી જોવા મળતી હોય છે. ઈમાનદારી, વફાદારી, નિષ્કામ સેવા આ બધા વ્યસન છે જેને નશો ચઢ્યો હોય એ પાયમાલ થશે પણ પોતાના સિદ્ધાંતો સાથે બાંધછોડ નહીં કરે. અંતે લાંબુ વિચારી અમે એક બેડરૂમનો નાનો ફ્લેટ ખરીદ્યો જે અમારા બંને માટે પૂરતો હતો. ઈશ્વરની કૃપાથી પેન્શન આવતું હતું જેમાં રોજિંદા ખર્ચ, ઘડપણની દવા માટે વાપરતા. આકસ્મિક ખર્ચ માટે અમુક કીડી જેવી બચતરૂપી રકમ અમે બાજુ ઉપર પણ મૂકતા હતા. એક તો નિવૃત્તિની મૂડીમાંથી મેં એક બેડરૂમનો ફ્લેટ લીધો જેમાં જીવનની ભેગી કરેલ અડધી મૂડી મારી તેમાં જતી રહી. બાકી બચત રહેલ રકમ ઉપર થોડું ઘણું વ્યાજ અમે મેળવતા હતા. ત્યાં જ જીવનના ભાગરૂપે અચાનક એક દિવસ મને હાર્ટ એટેક આવ્યો. અમારા ફ્લેટના સભ્યોએ ઇમરજન્સી એમ્બ્યુલન્સ બોલાવી મને નજીકની હોસ્પિટલમાં દાખલ કર્યો. ડોક્ટરે રિપોર્ટ જોઈ સર્જરી કરવાની સલાહ આપી. મારો પુત્ર ખબર કાઢવા આવ્યો પણ હાર્ટ સર્જરીના ખર્ચ વિશે મારી સાથે કોઈ ચર્ચા કરી નહીં. ઉપરથી અમને શાબ્દિક ચીંટીઓ ભરતો ગયો. ઈમાનદારીનું પૂંછડું પકડીને બેઠા હતા ને જુઓ, અત્યારે કોઈ ઈશ્વર મદદ કરવા નહીં આવે. હું પણ સ્વમાની હતો. મેં કોઈ સામે જવાબ આપ્યો નહીં. આખી જિંદગી કોઈના પગ પકડ્યા ન હતા તો તારા થોડા પકડવાનો છું? જા બેટા જા, મોતને તો કારણ જોઈએ છે, કાલે આવતું હોય તો આજે આવે. મેં આંખ બંધ કરી મુરલીધરને યાદ કરી કીધું. રાધા મારી બાજુમાં અચાનક આવી બેસી ગઈ હતી એ તરફ મારું ધ્યાન ન હતું. એ બોલી, કોની સાથે વાતો કરો છો? મેં હસીને કીધું, તું સારી રીતે જાણે છે વાત કરવા માટે મારી પાસે બે જ માધ્યમ છે, એક તું અને બીજો મારો મુરલીધર. રાધા ભીની આંખે બોલી, કોઈ પ્રકારની ચિંતા કરતા નહીં. બધી વ્યવસ્થા થઈ ગઈ છે. હું જાણતો હતો જેટલી ફિક્સ તૂટશે તેટલું વ્યાજ આવતું ઓછું થશે. છૂટકો પણ ન હતો. હાર્ટ સર્જરીનો અંદાજિત ખર્ચ 3 લાખ ઉપરનો હતો. ઓપરેશન સફળતાપૂર્વક પૂરું થયું. હોસ્પિટલમાંથી રજા આપતા પહેલા મને અને રાધાને ડોક્ટર સાહેબે તેમની ચેમ્બરમાં બોલાવ્યા. ડોક્ટરની ઉંમર માંડ 35-40ની વચ્ચે મને લાગતી હતી. ડોક્ટર સ્માર્ટ અને દેખાવડો હતો.
ડૉક્ટર હાથ જોડી બોલ્યા, હું ડૉક્ટર શ્યામ. મેં તમારા હાર્ટનું ઓપરેશન કરેલ છે. થોડું સ્માઈલ આપી મારા હાથમાં મોરપીંછ મૂકી તેઓ બોલ્યા, લ્યો, આ તમારા ખિસ્સામાંથી નીકળ્યું હતું. શ્રદ્ધાનો વિષય છે. પછી પોતાના ટેબલના ખાનામાંથી એક પોટલી કાઢી રાધાની સામે મૂકીને બોલ્યા, મોટી બહેન, આ તમારી અમાનત સાચવો. આ તમે ડિપોઝિટની રકમ પેટે હોસ્પિટલને આપેલ ઘરેણાં છે. તમારો નાનો ભાઈ જીવતો હોય ત્યાં સુધી ઘરેણાં ગીરવે મૂકવાના દિવસો કદી તમારે નહીં આવે. હું અને રાધા એકબીજાની સામે જોવા લાગ્યા. ન ઓળખ્યો ને મને? કૃપાશંકર માસ્તરનો વિદ્યાર્થી શ્યામલો. હું ભણવામાં નબળો હતો. સ્કૂલેથી છૂટી તમારા ઘરે મને મફતમાં ભણાવતા હું એ જ શ્યામલો જેને તમે રોજ સાંજે જમાડીને ઘરે મોકલતા. રસ્તા ઉપર ઠોકર ખાતા પથ્થરને ઉઠાવી કંડારી કંડારીને તમે મૂલ્યવાન મૂર્તિ બનાવી એ પરિવારને હું સ્વપ્નમાં પણ કદી ન ભૂલી શકું. ડૉક્ટર સાહેબ ઊભા થયા અને અમને બંનેને પગે લાગ્યા. રાધાની આંખો પણ ભીની થઈ. એ જ ભીની આંખે શ્યામના માથે હાથ ફેરવતા બોલી, બેટા, ખૂબ મોટો સાહેબ બની ગયો. મોટી બહેન, ડૉક્ટર બન્યા પછી હું ગામડે ગયો હતો પણ તમારે ત્યાં તાળું હતું. તમારા ઉપકારનો બદલો વાળવાની તાકાત તો મારામાં ન હતી પણ ઈશ્વર કોઈ પણ રીતે આ પરિવારનું ઋણ ઉતારવાની મને તક આપે એ પ્રાર્થના હું રોજ કરતો હતો. મોટી બહેન, આજે આ અવસર આવી ગયો છે. અમે ભીની આંખે ખૂબ વિનંતી કરી પણ તેણે એક રૂપિયો અમારી પાસેથી લીધો નહીં. ઉપરથી કીધું, તકલીફ સમયે હું તમારી સાથે ઊભો છું. ડ્રાઈવરને બોલાવીને કહ્યું, જા, મારી મોટી બહેનને તેમના ઘરે મૂકીને આવ. અને હા, ઘર યાદ રાખજે. તેમના હાથે બનાવેલ ભોજન ઘણા સમયથી મેં ખાધું નથી. ડ્રાઈવર રસ્તામાં બોલ્યો, ડૉક્ટર સાહેબ ખૂબ દયાળુ છે. મારી માના ઓપરેશનના પણ રૂપિયા લીધા ન હતા. સામેની વ્યક્તિની પરિસ્થિતિ પ્રમાણે જ તેઓ પોતાનો ચાર્જ નક્કી કરે છે. કર્મના સિદ્ધાંતમાં બહુ વિશ્વાસ રાખે છે. મેં કારમાં આંખ બંધ કરી મુરલીધરને હસતા હસતા કહ્યું, હે પ્રભુ, ફરી તું બાજી જીતી ગયો અને હું હારી ગયો. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને વધારેને વધારે લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.